અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનાને એક મહિનો થઈ ગયો. કારણો આપણે બધા જ શોધતા રહ્યા કે અચાનકથી પ્લેન હવામાં ઉડ્યા પછી, ટેકઓફ પછી તરત જ કેવી રીતના ક્રેશ થઈ ગયું, કેવી રીતના એ મેડિકલ કોલેજ સુધી પહોંચ્યું, હોસ્ટેલ સુધી પહોંચ્યું, અને એ બધા જ પ્રશ્નોના જવાબ પ્રાથમિક રિપોર્ટમાં મળી ગયા છે. પ્લેન ક્રેશ કેવી રીતના થયું એના પ્રાથમિક રિપોર્ટ આવી ગયા છે. રિપોર્ટમાં શું છે એની વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ રાઠોડ. અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટના, એર ઇન્ડિયાનું પ્લેન જે રીતના ક્રેશ થયું અને એના પછી સવાલો એ હતા કે ક્રેશ અચાનકથી કેવી રીતના થયું, ટેકનિકલ ઇશ્યુ હતા, હ્યુમન એરર હતી કે પછી ટેક ઓફની તરત એ પ્લેન ક્રેશ થવા પાછળના કારણો શું છે? અને પછી એ કારણોની તપાસ થઈ, એટલે કે ઓલરેડી બધી જ તપાસ, રિસર્ચ અત્યારે થઈ રહી હતી. પ્રાથમિક રિપોર્ટ આવી ગયા છે. રિપોર્ટ છે એ એ એ આઈબીએ કર્યા છે અને બાર જુલાઈના રોજ જે પંદર પાનાનો રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો, એમાં પ્રાથમિક જે માહિતી આપવામાં આવી છે, પ્રાથમિક માહિતીમાં એવું છે કે વિમાનના બંને એન્જિન જે છે એ બંધ થયા, આકસ્મિક રીતના એ એન્જિનો બંધ થઈ ગયા અને અચાનકથી પ્લેન ક્રેશ થઈ ગયું. અત્યારે આ પ્રાથમિક માહિતી છે, એટલે ટેકઓફ પછી તરત જ બંને એન્જિન એક પછી એક બંધ થઈ ગયા. આ સમય દરમિયાન કોકપિટ રેકોર્ડિંગ જે દર્શાવે છે એ પ્રમાણે પાયલોટે બીજા પાયલોટને પૂછ્યું કે શું તમે એન્જિન બંધ કરી દીધું છે? બીજા પાયલોટે જવાબ આપ્યો ના. બાર જૂનના રોજ અમદાવાદથી લંડન જતી flight A I one seven one takeoff થયાના થોડા સમય પછી મેડિકલ હોસ્ટેલની ઇમારત પર અથડાઈ ગઈ. બસો સિત્તેર લોકોના એમાં મૃત્યુ થયા, જેમાં બસો એકતાળીસ મુસાફર અને ક્રૂ મેમ્બર્સ હતા જે પ્લેનમાં સવાર હતા. એમાંથી એક જ માણસ બચી શક્યો, એના સિવાય બધાના મૃત્યુ થયા છે. સાથે જ જ્યાં એ અથડાયું એ જે હોસ્ટેલ હતી એ હોસ્ટેલના વિદ્યાર્થીઓના પણ એમાં મૃત્યુ થયા છે. વાતચીતની વાત કરીએ કે એ હવામાં ઉડ્યું પછી શું થયું, એટલે રિપોર્ટમાં જણાવ્યું છે કે ઉડાન ભર્યાના થોડા જ સેકન્ડમાં બંને એન્જિન હવામાં જ બંધ થઈ ગયા. ઈંધણ કટ ઓફ સ્વિચ એક પછી એક માત્ર એક સેકન્ડમાં રનથી કટ ઓફમાં જતી રહી અને રિપોર્ટમાં એવું બતાવ્યું છે કે એન્જિન ઈંધણનો પુરવઠો મળતો બંધ થઈ ગયો, એટલે એન્જિનને ઈંધણ મળતું બંધ થઈ ગયું અને એટલે એન્જિન અચાનકથી બંધ થઈ ગયા. હવે ઈંધણમાં શું તકલીફ હતી કે પછી આટલું બધું ફ્યુલ એમાં હતું, એમાં શું ઇશ્યુ આવ્યું, ટેકઓફથી તરત જ શું ઇશ્યુ આવ્યા છે, એ આખો વિસ્તારથી રિપોર્ટ પણ બનાવવામાં આવશે, એની પણ રિસર્ચ થઈ રહી છે. આ એકદમ પ્રાથમિક રિપોર્ટ આવ્યો છે જે પ્રમાણે અમે કહી રહ્યા છીએ. પાયલોટની વાતચીત શું થઈ હતી તો કોકપીટ ઓડિયો પણ સામે આવ્યો છે, જેમાં એક પાયલોટે બીજા પાયલોટને પૂછ્યું કે તમે કેમ બંધ કર્યું એન્જિન? બીજાએ કહ્યું કે મેં નથી કર્યું બંધ બંધ એન્જિન. અને એના પછી પ્લેન એ થોડા જ સેકન્ડોમાં ક્રેશ થઈ ગયું. એટલે મહત્તમ બત્રીસ સેકન્ડ સુધી એ પ્લેન હવામાં રહ્યું. તમે વિચારો કે બત્રીસ સેકન્ડ સુધી એ પાયલોટ અને જેમ જ ટેક ઓફ થયું એના પછી એમની પાસે એ સમય જ ક્યાં હતો કે એવું વિચારી શકે કે અચ્છા, એન્જિન બંધ થઈ ગયું છે અને આપણે હવે બીજી સુવિધા કરવાની છે. બીજી સુવિધા કરે કે પછી ટેકનિકલી બીજી રીતના કશું પણ કરે એની પહેલાં તો પ્લેન અથડાવા જેવી પરિસ્થિતિમાં નીચે આવતું હતું. નીચે આવ્યું ત્યારે પણ પાયલોટે એ પ્રયાસ કર્યા કે કોઈક એવી જગ્યાએ એ પ્લેન લેન્ડ કરાવી શકે કે જે થોડી ખાલી જગ્યા હોય. એટલે હોસ્ટેલની આજુબાજુ ઘણી ખાલી જગ્યા હતી, પણ પાયલોટને એટલો સમય નથી મળ્યો. રિપોર્ટમાં એ પણ આવ્યું છે કે પાયલોટ સ્વસ્થ હતા કે કેમ. પાયલોટ બંને સ્વસ્થ હતા, બંનેને ફિઝિકલ કોઈ જ તકલીફ ન હતી, બંનેને લાંબી ઉડાનના પણ એવું કહેવાય છે કે એ લોકો બહુ જ લાંબા વે સુધી, એટલે બહુ જ વધારે લાંબા સમય સુધી એમને ઉડાન ભરી હોય. ટેક ઓફ અને જ્યારે ટેક ઓફ થયો એના પછી તરત એ બંને લોકોની જે વાતચીત હતી એ વાતચીત અને સાથે જ એમના મૃત્યુ થયા એના પછી એમના પરિવારના જેટલા પણ ઇન્ટરવ્યૂઝ આવ્યા એમાં પણ એ બહુ જ લાંબો અનુભવ છે એમનો, બહુ લાંબા વર્ષોથી એ કામ કરી રહ્યા છે. એટલે પાયલોટની ખામીના કારણે કે પછી પાયલોટ કંઈ ન કરી શક્યા એ કહેવાને કોઈ અત્યારે શંકા બચતી નથી. બહુ જ બધા પ્રશ્નો હતા કે જેમ કે શું બર્ડ હિટિંગની કોઈ સમસ્યા હતી, તો એ પણ રિપોર્ટમાં ના આવ્યું છે કે બર્ડ હિટિંગ કે પછી હવામાનને સંબંધિત કોઈ જ સમસ્યા આમાં ન હતી. કે જે આપણે વિજ્ઞાનની વાત કરી રહ્યા હતા કે ગરમી વધારે હતી, બપોરનો સમય હતો, એ કોઈ જ સમસ્યા એટલે હવામાનને લગતી કોઈ સમસ્યા પણ ન હતી. ટેકનિકલ ખામી અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ એવું દેખાઈ રહ્યું છે કે એન્જિન બંધ થવાના કારણે જે ટેકનિકલ ખામી આપણે કહીએ છીએ એ ટેકનિકલ ખામીના કારણે આ અકસ્માત થયો છે. અને એ ટેકનિકલ ખામીમાં હવે રિપોર્ટ આગળના જોવાના છે, કારણ કે એ ઈંધણ આટલા બધા લીટર જે ઈંધણ હતું એ ઈંધણમાં શું સમસ્યા આવી, અચાનકથી એક એન્જિન બંધ થઈ ગયું, બીજું કેમ ન ચાલુ થઈ શક્યું, કે પછી એ જે બત્રીસ સેકન્ડ હતા એ બત્રીસ સેકન્ડમાં પાયલોટે શું કોલ લીધો અને શું થયું એ પણ પ્રશ્ન શેષ છે. અત્યારે તો રિપોર્ટ પ્રાથમિક છે, આના પછી એક બીજો રિપોર્ટ પણ આવશે જે રિપોર્ટમાં વિસ્તારથી વાત કરવામાં આવશે. પ્રાથમિક રિપોર્ટ જોતા તો એર ઇન્ડિયાની જે ફ્લાઇટ હતી એ ફ્લાઇટના એન્જિન ટેક ઓફ પછી અચાનક બંધ થઈ ગયા. એન્જિન બંધ થતાની સાથે જ પાયલોટે પોતાના તમામ પ્રયાસો કર્યા હોવા છતાં પણ એ લોકોને ન બચાવી શક્યા. એ પ્લેન ક્રેશ થયું, બસો અને સિત્તેર જેટલા જેટલા લોકોના મૃત્યુ થયા અને એ બસો ને સિત્તેર પરિવાર જે છે એ પરિવાર અત્યારે અનેક એવા પરિવાર છે કે જેમાં પરિવારના તમામે તમામ સભ્યોના મૃત્યુ થઈ ગયા. કેટલાય દિવસો સુધી એવા સમાચારો આવ્યા કે જ્યાં પરિવાર ડેડ બોડી લેવા માટે પણ નથી આવ્યું. જે પરિવારને ડેડ બોડી સોંપાઈ છે એ પરિવારને એવું કહેવામાં આવ્યું છે કે તમે કોફિન ન ખોલતા. એનાથી ભયાનક અને કરુણ પરિસ્થિતિ શું હોઈ શકે? આખી દુર્ઘટના, બસો સિત્તેર લોકોના મૃત્યુ અને બસો સિત્તેર લોકોના એ સવાલો કે અચાનક શું થયું, હવે એમની સામે શું એક્શન લેવાશે? એટલે એર ઇન્ડિયા છે કે પછી બીજી સંસ્થાઓ જે આની સાથે જોડાયેલી છે, એટલે જો ટેકનિકલ ખામી છે તો પછી એ પહેલાં કેમ તપાસવામાં ન આવી? ટેકનિકલ ખામી જે એવું કહેવાય કે પ્લેન જ્યારે મુકાય ત્યારે જ એની બધી જ તપાસ થતી હોય છે, એ તપાસ કેમ ન કરવામાં આવી? ઈંધણમાં તકલીફ છે તો ઈંધણ ક્યાંથી આવ્યું હતું, શું હતું, એના રિપોર્ટ્સ પણ આવવા જોઈએ. આગળ જતાં એ બસો સિત્તેર પરિવાર જે છે, જે સવાલો પૂછી રહ્યા છે, બસો સિત્તેર લોકોના જે મૃત્યુ થયા છે એ બધાને ન્યાય મળતા જવાબ મળી જાય તો પણ બહુ છે. પ્લેન ક્રેશની દુર્ઘટના એ ઇતિહાસના પન્ના પર એવી રીતના લખાઈ ગઈ છે કે કોઈ ક્યારેય નહીં ભૂલી શકે. એક મહિનો થઈ જશે, એક વર્ષ થઈ જશે, દસ વર્ષ થઈ જશે, ઉડતા પ્લેનને જોઈને બધાને અમદાવાદની એ પ્લેન ક્રેશની દુર્ઘટના એકવાર તો યાદ આવશે. પ્લેનમાં બેઠેલા લોકોને, પ્લેન ચલાવતા લોકો પણ એ ક્યારેય નહીં ભૂલી શકે. એટલે બહુ જ બધા દિવસો સુધી એ પાયલોટ પણ બહુ જ કોન્શિયસ રહ્યા હતા જે ટેક ઓફ કરતા હતા. પ્લેન ક્રેશની દુર્ઘટના પછી અમારા ઉપરથી પણ જ્યારે પ્લેન જતું હતું, અમે ત્યાં કવર કરી રહ્યા હતા, છતાં પણ અમને એવા વિચાર આવતા હતા કે કોઈ પણ ક્ષણે કંઈ પણ થઈ શકે છે. એટલે પ્લેન ક્રેશની દુર્ઘટના, ટેકનિકલ ઇસ્યુ અને એના સિવાયના બીજા રિપોર્ટ આવતા રહેશે, તમારા સુધી માહિતી પહોંચાડતા રહીશું. તમને આખી ઘટના પર શું લાગી રહ્યું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.